તો મિત્રો, આ છે આજના હીરો ચિરાગભાઈ એડિટર. આજે
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજે અમે જઈ રહ્યા છીએ થરાદ, અમારા એક પરમ મિત્ર ચિરાગભાઈની સગાઈમાં. તો મિત્રો તમે જોડાયેલા રહેજો. અત્યારે જઈશું ચિરાગભાઈના ઘરે, ત્યાંથી આપણે જઈશું લક્ઝરીમાં થરા. તો મિત્રો તમે જોડાયેલા રહેજો, તમને બતાવીશું થરા અને ત્યાં કઈ રીતનું શૂટ સગાઈનું શૂટિંગ કરીએ છીએ એ તમે મિત્રો તમને આગળ બતાવીશું. અમારા વ્લોગમાં મિત્રો તમે જોડાયેલા રહેજો.
આ છે અમારા સદ્દામભાઈ, આ છે રાકેશભાઈ, જે આજે આપણી સાથે આવી રહ્યા છે થરા. મિત્રો જોડાયેલા રહેજો અમારી સાથે, આપણે જઈશું લક્ઝરીમાં થરા.
જોઈ લો મિત્રો, આ છે પાટણની સરસ્વતી નદી ઉપર આવેલો ડેમ. ચોમાસામાં ઘણીવાર અહીંયા બહુ જ પાણી ભરાતું હોય છે અને સામે દેખાય છે એમાં મેલડી માતાનું મંદિર, બહુ ફેમસ છે મિત્રો. રવિવારે બહુ જ શ્રદ્ધાળુઓ પાટણના અને આજુબાજુના ગામના ત્યાં આવે છે. અમે પણ તમને કોઈક દિવસ બતાવીશું આ મંદિર. જોઈ લો મિત્રો, આ છે બનાસ નદી, આ છે એના ઉપર પુલ ને અહીંયા આખા ગુજરાતમાં જે રેતી ચણતર માટેની વપરાય છે એ આ નદીમાંથી જતી હોય છે મિત્રો. પહોંચી ચૂક્યા છીએ શિયોરી. જોઈ લો મિત્રો, સામે દેખાય શિયોરીનો પુલ દેખાય છે. ત્યાંથી આપણે ડાબી સાઈડ વળશું થરા જવા માટે અને જમણી સાઈડ જો તો તમે ડીસા પહોંચો છો મિત્રો. ફાઇનલી મિત્રો અમે જો થરા પહોંચી ગયા છીએ લક્ઝરીમાં. પાટણથી થરા પહોંચતા કમ્પ્લીટ એક કલાકનો ટાઈમ લાગે છે. હવે અમારા ચિરાગભાઈ એડિટર લક્ઝરીમાંથી નીચે આવશે અને જઈશું એમની સગાઈ કરાવવા. તો મિત્રો તમે જોડાયેલા રહેજો અમારા વ્લોગ વિડીયોમાં, અમે તમને બતાવીશું.
તો મિત્રો, આ છે આજના હીરો ચિરાગભાઈ એડિટર. આજે
જો ચિરાગભાઈ કેવા મલકાય છે, આજે એમની સગાઈ છે તો મંદ મંદ હસી રહ્યા ચિરાગભાઈ અમારા. આજે અમારા સદ્દામભાઈ ફોટોગ્રાફી કરે છે અને એમની સાથે છે રાકેશભાઈ. આજે આપણે ખાલી એન્જોય કરવાનો છે મિત્રો.
અહીંયા.
ફાઇનલી મિત્રો, આપણી ચિરાગભાઈની સગાઈ હવે પૂરી થઈ ગઈ છે. તો આપણે બધા હવે પૂછશું ચિરાગભાઈને કેવો રહ્યો અનુભવ.
હાય યો, બહુ સરસ રહ્યો આજનો ડે, મજા આવી ગઈ.
ચિરાગભાઈ, કેવો રહ્યો? મજા આવી ગઈ?
હા હા,
હવે આપણે બધા જઈશું લક્ઝરીમાં બેસીને ઘરે.
પાર્ટી કરવા માટે
હવે ચિરાગભાઈ અમને રાતે આપશે પાર્ટી.
યાર.
એટલે મિત્રો, તમે જોડાયા રહેજો, અમે તમને બતાવીશું લક્ઝરી અને કઈ રીતે પહોંચીએ છે પાટણ. જોડાયા રહેજો મિત્રો. મિત્ર રાકેશભાઈ એ સારું વિડીયોનું કામ કરે છે, એડિટિંગ પણ જાતે કરે છે. તો મિત્રો, આજે આખી સગાઈનું શૂટ આપણા રાકેશભાઈએ કરી છે. આવજો. હવે આપણે જઈશું મિત્રો આ લક્ઝરીમાં બેસીને પાટણ.
પાટણ, પાટણ. પાછો તો બધો પેકા પેક સાહમુ ત્રણ જણા તો મોકલી આલ્યા.
ફાઇનલી મિત્રો, આપણે હવે થરાથી ઘરે આવી ચૂક્યા છીએ આજની સગાઈ પતાવીને. જો મિત્રો તમને અમારો વિડીયો ગમતો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને આગળના નવા વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.